હા, આજ માંડ પવન થોડો ઉડ્યો. હમણાં તો ગરમી જેટલી પડે છે ને કે વાત ન પૂછ.
સાચી વાત છે. આપણે એસી નખાયું ને એમાંથી બહાર નીકળવાનું મન નથી થતું, પણ આજે હું બહાર નીકળી અને આપણા મકાને જો કેવા સારા થઈ ગયા માતાજીની દયાથી. હવે થોડુંક અમથું લાઇટનું અને નળનું ને એ બાકી છે ને, એટલે રેવા વહી જઈએ. અને ટાંકો ઉપર મોટો મૂકવો છે, 3 દિવસ સુધી પાણી ન આવ્યું હોય ને તો આપણે ઉપાધિ ના રહે એવડો.
અરે 2000 લીટરનો ટાંકો મુકાયો છે. કેટલો? 2000 લીટરનો. તું
પણ હજી ભો ટાંકો આપણે કરાવી નાખવો.
અરે પણ આપણે બે માણસને કેટલો જોઈએ? 2000 લીટર પાણી ઓછું ન થયો, તારે 4 દી હાલ છે. તું ગમે એમ ઊંધે માથે કાયમ નાયા કરી નાખો દી તોય તે, એટલે કાંઈ જરૂર ન થાય, બરોબર છે એટલું પછી.
મારી તો કોઈ વાત માને જ નહીં, હંધુ એના મનનું ધાર્યું જ કરે.
અરે આ આખું મકાન તારે તને ગમે એવું તો બનાવ્યું, હવે તારે બીજું શું ઘટે છે એ મને કે લે. આ જેમ તે કીધું એવી રીતે કહેતા કીધું રહોડા મારે આ સ્ટાઇલ નાખવી હતી નાખાઈ દીધી મેં. હે તે કીધું અહીંયા મારે આવો સોફો લેવો છે તે નખાઈ દીધી, લઈ આવી દીધો તને. હે ફ્રીજ તને ડબલ ડોરનું લઈ દીધું, તારે જોઈએ શું બીજું હવે?
નવાઈ કરી, ઘરમાં કામ કોને કરવું, મારે કે તમારે?
એ તો એ હંધી વાત હાચી છે, રહેવાનું તો આપણે બે.
રહેવું કોને, મારે કે તમારે? અરે હાસી, હું તમને શું કહેતી હતી, આપણે બાજુમાં નથી ઓલા હેતલબેન રહેતા, હોલે હમણાં પોર પરણીને આવ્યા એ દેવલાન ઘરવાળી.
ઠેક આ ભૂપત કાકાના છોકરા રો. હા તે શું છે,
હા, એને કેવી બળતરા લે, આપણું આવું સારું ઘર કર્યું છે ને તો
કેમ એને બળતરા? હું આપણા ઘર ઘર આપણે કર્યું એમાં એને બળતરા?
બસ એ એના ઘરમાં વેન લઈને બેઠી છે કે મને આવું ઘર કરાવી દો, બાજુમાં જીજ્ઞાએ કર્યું ને એવું. એટલે મન તેને હાહુ આવીને કહી ગઈ કે તમે છે ને અમારા વહુને ઓછી તમારા ઘરમાં આવવા દેજો એ કે.
પછી કે અમે થોડા ના પડી. અને આમે તે છે ને આ દેવાના બાયું છે ને થોડાક વાદીલા તો છે જ તે.
ખેદારી છે બહુ વીરખાડી ચીબાવલી.
હા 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 એટલે આ છે ને એને આ એવું આવું વાદેલી થાય તો એના ઘરમાં ઝઘડા થાય ને બીજું કાંઈ ન હોય ને. એ તો આપણે ફરી મકાન બનાવ્યું, હવે એને પછી ફરી હોવી જોઈએ ને બિચાર ભૂપત કાકાને.
પણ એની હાહુ મને શું કહેવાય એવી છે, તમારી વહુને જ ઘરમાં રોકીને બેહો ને. આ તો કે અમારા વહુ અહીંયા આવે ને તમારે અંદર નહીં આવવા દેવાની, પછી કે અહીંથી આવીને હંધુય જોઈને કે અમારે ઘેર આવીને બાંધે.
તો પણ એ તમારા ઘરનો પ્રશ્ન છે, અમારે થોડું કાંઈ ના પડે એને કે
અને પાછી મને કે તમારે કાંઈ વસ્તુ નહીં બતાવવાની. હવે આવે તો મારે હંધી વસ્તુ ઢાંકી દેવાની ઘરમાં પડી હોય તો.
ના ના એવું કાંઈ ન હોય, ઢાંકી થોડું દેવાનું આપણે થોડું એને તારે કઈ જ દેવાનું કે ભાઈ તમારા ઘરનો મામલો છે ને તમે તમારી રીતે સંભાળો, અમારે ઘેર આવે તમે કોઈ દુશ્મની અમે ના ન પાડીએ.
એ તમે કીધું કેવું હોય ને તો તમારી વહુને તમે મારી ઘેર ન આવવા દેતા. તમને એવું લાગતું હોય કે તમારી વહુ અહીંયા હંધુય જોવે છે ને બગડે છે ને શીખે છે તો મારી પાસેથી.
જો હવે એ બધું જવા દે, એની પ્રયોજન આપણે હું કામ પાળવી, એના ઘરના ધણી જે કરવું એ કરે.
સાચી વાત છે.
હું તને શું કહું છું, આ ઓલો બેડ જોવા જવાનો છે, પછી મને ન કહેતી કે તમે આવો લાવ્યો ને તેવો લાવ્યો, પછી અને રાડું નહીં નાખતી. એટલે તું છે ને બપોર પછી મારી હારે આવજે જોવા, તારે જેવો પસંદ હોય ને એવો તું લઈ લેજે.
સારું.
હા નકર પછી રાડું નાખી પાછી કે આવો.
અને ડ્રેસિંગ કાચ તો છે ને કંઈક સારું થઈને પેલી લાઇટવાળું આવે છે ને એ લેવું છે મારે.
હવે એ કાચની શું જરૂર છે, પેલો કાચ તો કરાવ્યો છે આપણે.
એ પણ બે રૂમમાં ક્યાં કરાવ્યો, એક જ રૂમમાં કરાવ્યો જ ને.
હવે આપણે રહેવું બે માણાને, હવે હું બીજા બે કાચ જોઈએ એમ
તો મહેમાન હેમાન આવ્યું હોય ત્યારે.
તો પણ હવે મહેમાન આવે કે કાચ સામે થોડા બેઠા રહે, એ તો ખાલી તૈયાર થવા જવાનું એટલી ઘડી હોય ને.
હા, તો મારી હંધી વસ્તુ બધી બગડી ના જાય ભારેમાં તમે લઈ આવ્યા હોય મોંઘી મોંઘી.
એ સારું લ્યો, કરાવી નાખજો ડ્રેસિંગ કાશી હારું. બીજું શું,
અને છે ને જે રૂમમાં કાચ કરાવ્યો ને એ રૂમ આપણે નથી રાખવો, આપણો હુવાનો રૂમ. બીજો રૂમ મોટો ખાલી પડ્યો જ ને એ રૂમ રાખવો જ ને, આ બેડે નવો આવે ને એ રૂમમાં જ મૂકવાનો છે.
એ તારે જે કરવું એ કરજે, મને કાંઈ ખબર નહીં. તને મજા આવે ને એ ત્યાં પથારી પાત કરી નાખજે, મારે શું હોય, બસ હુવાનું કામ હોય, સાંજે ઘેર આવું ત્યારે.
હા, તો એ ખાટલો ઢાળ દે, ઉતારે જોઈ નહીં.
હા તો કાંઈ વાંધો નહીં, આમ તો મને મજા જ આવે. તો આ ને બેડો ને બેડો જલસા છે, અહીંયા કાંઈ ઘટતું નથી આપણે.
હા, તમારે ક્યાં ઘરમાં રહેવું જ છે?
એટલે લે,
એટલે તમને તો બહાર જ મજા આવે ને, તમને ક્યાં બાયડી પાસે મજા જ આવે છે રહેવાની?
અરે આ કેવી વાત કરે છે ગાંડી. હા તારી હાટું તો આ બધું થાય છે, તારી હારે રહેવા હાટું તો આ મહેનત કરી, નકર આ મકાનને મારે હું ધોઈ પીવું છે? હે
ઠીક, એટલે મકાનમાં હું એકલી જ રહેવાની કા? તમે જ બહાર જ રહેવાના છો.
એટલે આને કોઈ વાતે પુગાઈ દે. આ જો આ મકાન કોની હાટું બનાવ્યું? તારી હાટું. હા
પાક્કું પાક્કું મારા હાટું મારા નામે કરી દેજો.
હા હા, તારા નામે તો દસ્તાવેજ છે, હું તારા નામે કરે હવે.
તો કોઈ દિવસ સહી કરવા જ નથી આવી.
એટલે એમાં વેસવાનું હોય ત્યારે કરવાની હોય, એકવાર તો કે, પણ એકવાર તો કરાવી હતી સાહેબ, કેટલી વાર.
ના ના, ક્યારે
એટલે હા છે ને હવે એ તું ત્યારે ત્યાં તારે તારે વેસવા જવું છે કાંઈ?
નક્કી નહીં, મારા નામે તો હું ગમે એ કરું, એ વેચીને સારું મકાન લો.
હા લઈ લે, એ પછી ને આપણે છૂટાછેડા લઈ લઈને પછી વાત.
કેવી વાતો કરો છો તમે છૂટાછેડાની?
હા તો તારે, હા તો હું એ જ કહું છું, તો તારે મકાન વેચીને ક્યાં જવું છે?
ક્યાં ને ક્યાં વાત પુગાડી તમે? કે પછી એવું જ નથી ને તમારે હાથે છૂટું કરવું મારી યારે, એટલે તમે બહાર હોવાનું કીધું. હા પાડી,
એ ભગવાન, આ બાઈને કોઈ વાતે ફુગાય નહીં. આમ જો, હું તને મેલીને ક્યાંય જવાનું નથી અને હું તને ક્યાંય જવા દેવાનું એ નથી. હા હા, આપણે મકાન, હા એ
હું તમને જવા જ દઉં, તમે જાહો ને કે મને મેલીને જ્યાં જાહો ને ત્યાં પાછળ આવે, મરી જાય ને તો ભૂત થઈને આવે તમારી વાહે. હું
હા, પણ ભૂત થઈને આવી બીવડાવતી નહીં બહુ પાછી હો.
અત્યારે બધા ત્યારે જ બેવડાવો ને,
હા એમ એ તને સારું લાગે એ કરજે. હવે તું છે ને આ બધી ટીખળ કરવાનું રહેવા દે, ખાવાનું શું પ્રોગ્રામ છે હવે? ભૂખ લાગી હો હવે.
કંઈક લઈ આવો ને બહારથી.
હે બહારનું નથી ખાવું હો, એસિડિટી થઈ જાય, ગરમી કેવી પડે તને ખબર છે ને? તું છે ને કામ કર, ગાંઠિયાનું શાક ને રોટલા બે ઘડી નાખ
મને અત્યારે ખાવ હાસુ કોણ તો કંટાળો આવે આડા છડે રસોઈ બનાવવાની.
અને કામ કર.
જો કહું છું દવા લ્યો દવા લ્યો, દવા તો લેવી જ નથી.
હા અરે પણ દવાની જરૂર નથી, આ સિમેન્ટ ઉડે ને આ બધું પાણી છાંટવા જાય ને એટલે બધું ઉડે ઉડે થાય ને.
તો આને છે ને એના મોઢે બાંધી દેવાનું.
હા એ હાસું તારું હો, કાંઈ વાંધો નહીં, મોઢે બાંધે. હું તને શું કહું છું, આ ગાંઠિયાનું શાક હું બનાવી નાખું, તું છે ને રોટલા ઘડી દે બે.
આવું કરો, રોટલા તમે ઘર નાખો ને,
અરે રોટલા નથી આવડતા મને ઘડવા એટલે જ નકર.
થાબડીને કરજો, થાબડીને કરજો.
હે એ કાંઈ કરવું નથી, તું છે ને ગાંઠિયાનું શાક ને રોટલા બનાવીને એકદમ હું બેઠો કરી.
સારું, બીજું હું તો બનાવી નાખે, બીજું કંઈ કરવું જ?
હા એમ એ તો હજી મકાન તૈયાર થવા દે પછી વાત.
એટલે ગાંઠિયાનું શાક તમારે જ બનાવવાનું છે. આમ બેઠા તો પેલા શાક થાય પછી રોટલા થાય.
હા અલા લે, એ તો મેં કીધું વાત વાતમાં ને વાતમાં બધે બનાવી નાખી, હરખમાં નરખમાં તો કામ થઈ જાય કીધું, પણ તું કાંઈ બનાવ્યું એવું લાગતું નથી.
ગાંડી નથી, ભેજું છે મારામાં.
પણ તાર બા તો એમ કહેતા હતા કે મારી છોકરીને બે આંટા ઓછા છે.
મારા બા કોઈ દેવું કહેતા જ ન હોય હો. તમારા બા આવું બોલાય છે તમને,
હવે મારા બાને તે જોયા જ પહેલાં. હે
તમને બોલાય છે એમ કીધું, મને નહીં.
ઠેક, મને તો કાંઈ નથી કીધું. એ તો તાર બા તેથી મેં ફોન કર્યો ને હું સમાચાર પૂછતો હતો, પછી મેં પૂછ્યું હતું એને કે તમારી છોકરી વખતે તમે શું ખાધું હતું? એ કે ખાધું હતું તો ભાઈ કાંઈ નહોતું ખાધું, ભીંડાનું શાક ખવાઈ ગયું હતું ને, પણ એને બે આટા ઓછા છે એટલે તમે જરાક ધ્યાન રાખજો, કાંઈ બોલે તો અંદર બે નાખી દે.
ખાવ તો મારા હમ, મારા બા એવું બોલ્યા હતા. લ્યો ખાવ તો.
હા લે બસ તારા હમ બસ.
ના ના, મારા હમ ખાવ નહીં,
હા, એ હમ બમ ખાવાના ન હોય આમાં બધું બાત હોય એવું કહેતા હોય, હાસુ જ કે બા હોય ને કહેતા હોય.
હોશિયારી કરતા.